રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરાથી ચિત્રાવડથી કાયમી સમસ્યા નિરાકરણ માટે રૂપિયા માટે 14 કરોડ 12 લાખનો મેજર બ્રિજ મંજૂર થયો છે. ઉપલેટા ભાયાવદર ખીરસરાથી ચિત્રાવડ ગામ અને ત્યાંથી જામકંડોરણા અને ત્યાંથી રાજકોટ તરફ જવાનો મુખ્ય મોજ નદીનો બ્રિજ ઘણા વર્ષોથી જર્જરિત બિસ્માર હાલતમાં હતો. જ્યારે જ્યારે ચોમાસું સત્ર દરમિયાન વરસાદ બાદ આ બ્રિજ તૂટી જતો હતો અને ભાયાવદર, ઉપલેટા, ખીરસરા અને ચિત્રાવડ ગામનો આ બ્રિજ તૂટી જતો હતો અને સંપર્ક વિહોણું ચિત્રાવડ ગામ થઈ જતું હતું, વાહન વ્યવહાર ઠપ થઈ જતો હતો. ત્યારે આની રજૂઆત તંત્ર અને સરકારને લેખિત કરતા કોઈ તંત્ર પણ ધ્યાન આપતું ન હતું. જે બાદ ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ અંગત રસ લઈને લોકોની ફરિયાદ રજૂઆતને ધ્યાને લઈને સરકારને રજૂઆત કરેલ અને તેને લઈને રાજ્ય સરકારે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની માંગને ધ્યાને આપી આ બ્રિજ મંજૂર કર્યો છે.
મારું નામ રવિભાઈ ભૂત, મારું ગામ ચિત્રાવડ. અમારા 2021થી જે ચિત્રાવડ અને ખીરસરા વચ્ચેનો મોજ નદીનો પુલ જે ધોવાઈ ગયેલો હતો તે મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય તેમજ સંસદ સભ્ય, ભૂતપૂર્વ સંસદ સભ્ય શ્રી રમેશભાઈ ધડુકના અથાગ પ્રયત્નથી આજરોજ મંજૂર થઈ ગયેલો છે. તો જેથી કરીને તમામ અમારા આજુબાજુના ગામ લોકો અને ગામના પ્રતિનિધિઓ તરફથી અમે મહેન્દ્રભાઈ પાડલિયા તેમજ ભૂતપૂર્વ સંસદ સભ્ય રમેશભાઈ ધડુક તેમજ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બસ અમારી હવે એક જ પ્રશ્ન છે, આ પુલને તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરી અને તાત્કાલિક ધોરણે જે વાહન સગવડ ચાલુ કરાવી દઈએ. બસ અમારો એ જ એક સરકારશ્રી પાસે માગણી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ સેજુલભાઈ રામજીભાઈ ભૂત, હું ચિત્રાવડનો રહેવાસી છું. હમણાં તાજેતરમાં જ વરસાદમાં અમારે જે ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો મોજ નદી ઉપરનો બેઠો પુલ જે પાણીમાં દર વર્ષે વહી જાય છે અને આજે 4 વર્ષથી જે અમારો પ્રશ્ન હતો એ પ્રશ્નનું નિરાકરણ આવી ગયું. તેના માટે ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા તથા પૂર્વ સંસદ સભ્ય રમેશભાઈ ધડુકે ખૂબ મહેનત કરી અને સરકારશ્રીમાં આ કામ અમારી માગણી લાગણીને અનુલક્ષીને મંજૂર કરાવ્યું છે. 14 કરોડ અને 12 લાખના ખર્ચે મંજૂર થયો છે ઊંચો પુલ. એ બદલ અમે આ તમામ નેતાઓનો અને સરકારી અધિકારીઓનો તમામનો આભાર માનીએ છીએ અને અમે હવે એવું ઈચ્છીએ છીએ કે જલ્દીથી જલ્દી એના જોબ વર્ક નીકળી અને કામ શરૂ થાય અને કામ પૂર્ણ થાય. અમે આ તકે સરકારના તમામ અધિકારીઓ તથા પદાધિકારીઓનો ગામ અને સમગ્ર વિસ્તાર વતી ખૂબ
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.